જાણીતા કેપી સંઘવી ડાયમંડ કંપની દ્વારા વેપારીઓ પર કરાયેલા કેસને લઈને કંપની સામે ધરણા પર બેઠા છે, ત્યારે વરાછા વિધાનસભા બેઠક ધારાસભ્ય કુમાર કાનાણી ધરણા ઉપર બેઠેલા પરિવારોને મળવા માટે પહોંચ્યા હતા. ત્યારે આજે કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયા, કરંજ બેઠકના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી ડાયમંડ વેપારીઓ અને તેમના પરિવારના લોકોને મળવા પહોંચ્યા હતા. કેપી સંઘવી ડાયમંડ કંપની સામે ડાયમંડ વેપારીના પરિવારો ધરણા ઉપર બેઠા છે. પત્ની સાથે ધરણા ઉપર બેસીને માલિક દ્વારા માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. કંપનીના માલિક ડાયમંડ એસોસિએશન દલાલો અને વેપારીઓ સાથે બેઠક કરી બની શકે એટલું બાકી નીકળતા નાણાં લઈ લેવાયા હતા, સમાધાન થયું હતું. વેપારીઓ દ્વારા જ્યારે ધંધો સાથે કરાતો હોય ત્યારે કંપનીએ તેમની પાસે સિક્યુરિટી પેકે એડવાન્સ ચેક પણ લીધા હતા. હવે આ એડવાન્સ ચેકને કેપી સંઘવી દ્વારા બાઉન્સ કરાવી વેપારીઓ સામે કેસ દાખલ કર્યો. પરિવારજનોએ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે ડાયમંડ અગ્રણીના દિનેશ નાવડિયાએ જણાવ્યું કે કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિક દ્વારા સમાધાન કરી દેવાયું છે. વેપારીઓ તેમની જમીન, ઘરેણાં, રોકડ રકમ, પ્રોપર્ટી પણ અપાઈ ગઈ છે. આજે બાર જેટલા પરિવારો કંપની સામે ધરણા પર બેસી ગયા છે, કારણ કે આ બાર પરિવાર સંપત્તિ અંગે ખરાઈ કરી લીધી હોય તેમની પાસે હવે આપવા માટે કશું જ નથી. સહાનુભૂતિ આપવા માટે કેપી જ્યારે આજે કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયા, કરંજ બેઠકના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી પણ પરિવારોને આશ્વાસન આપવા માટે પહોંચ્યા હતા. ધારાસભ્ય કુમાર કાનાણી પણ પરિવારોને મળવા માટે પહોંચ્યા હોય ત્યારે કેપી સંઘવી પરિવારનું ડાયમંડ ઉદ્યોગમાં ખૂબ મોટું યોગદાન છે અને વડીલો જ્યારે જ્યારે પણ જરૂરિયાત સમજ પડી હોય એ ખુલ્લા હાથે દાન આપવા માટે જાણીતા છે. આજે વેપારીઓ આર્થિક રીતે કઈ રીતે ચૂકવણું કરી શકે એવી સ્થિતિમાં ન હોવાથી અમે પોતે પણ અપીલ કર્યા છે કે તેમને માનસિક ત્રાસમાંથી કેપી સંઘવી પરિવારે બહાર લાવવા જોઈએ અને જે કેસ કર્યા છે એ પરત ખેંચવા જોઈએ.
જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે, એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલાં અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા. ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચૂકવણું કર્યું, એકવાર સમાધાન થઈ ગયું છે, જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે, ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરંટેડ ચેક આપેલા એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળ બચ્ચાનું શું થાય, આ પ્રકારની રજૂઆત થયેલી. અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા પર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કાંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું. અને કીર્તિભાઈ એમને પણ મારી વિનંતી છે કે જ્યારે એક ડાયમંડની પરંપરા રહી છે અત્યાર સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જ્યારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે. પરંતુ જ્યારે ઘર બાર ઘરેણાં કોઈ લોકોએ જમીનો પણ બાપદાની આપી દીધી છે કોઈ વાર, તો જ્યારે એની પાસે એવું કાંઈ છે જ નહીં, તો હું માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા ખેંચે અને બહેનોને આવા યાતનામાંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ. અને આપની તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે, ત્યારે આવા ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલમાં જવાથી મોકલવાથી કાંઈ હાથમાં નહીં આવે. એટલે મારી વિનંતી છે કે એક માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસમાંથી મુક્ત કરે.
જયશ્રીબેન મારું નામ છે. અમે અત્યારે ખૂબ હેરાન થઈ રહ્યા છીએ. બસ અમે કીર્તિ સાહેબને એટલી વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધારણા પર બેસીશું. અમે પાંચથી છ વર્ષ અત્યારે હેરાન થઈ રહ્યા છીએ. અમારા છોકરા, અમે ગામડે રહું છું, બધા અમે ઘરવાળા અલગ અલગ રહીએ છીએ, નથી કંઈ કામ કરી શકતા કે નથી કંઈ કરી શકતા. તો અમારા છોકરાને આગળ ભણાવવા માટે બધે ખર્ચો તો જ હોય ને, અત્યારે મંદીનો માહોલ છે તો આગળ શું કરી શકે? બસ અમે એટલી વિનંતી કરીએ છીએ, માફી માગીએ છીએ એની પાસે કે અમને ન્યાય આપો. ત્યાં સુધી અમે બેઠા રહીશું ધારણા પર. હા, અમે બેસું બધા.
બાર પરિવારોને છેલ્લા છ વર્ષથી જે પ્રમાણે માનસિક ત્રાસમાંથી લોકો પસાર થઈ રહ્યા છે, કોવિડની પરિસ્થિતિની અંદર કેપી સંઘવી કંપનીમાંથી લોકોએ રફ લીધેલી અને કોવિડની પરિસ્થિતિમાં દરેક વેપારીએ ખૂબ મોટા નુકસાનો પણ કરેલા. આ તો નાના નાના વેપારીઓ હોય છે, નાની રફો લઈ મેન્યુફેક્ચરિંગ કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હોય છે, પરંતુ આર્થિક રીતે નુકસાન જતા એ લોકો ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં, બાકી દલાલોની મધ્યસ્થીની અંદર જે કાંઈ હતું, મકાનો, દાગીના, જમીન, માલ, આ બધું જ વેચીને ચૂકવણું કરેલું છે. અને જે લોકો દલાલો ચૂકવણું લઈ ગયા છે એના ઓલરેડી પ્રૂફ છે. પરંતુ આજની તારીખે અમે એટલી વિનંતી કરીએ છીએ કે કેપી સંઘવીના સ્વર્ગસ્થ બાબુ કાકા એ ખૂબ જાણીતું નામ આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર છે અને ખૂબ મોટા દાનવીર પણ હતા. નાના મોટા આકસ્મિક જ્યારે પણ કંઈ અઘટિત ઘટનાઓ બનતી ત્યારે હર હંમેશા આગળ આવી અને દાન આપી અને મદદરૂપ થતા એક આવો મદદરૂપ થતા નારો એક પરિવાર છે. આ અમે આપના માધ્યમથી કીર્તિભાઈને એમના સંચાલકોને વિનંતી કરીએ છીએ કે આ બાર પરિવારો આગળ કંઈ પણ નથી, એ પણ અમે વ્યક્તિગત રીતે બધી તપાસો કરેલી છે અને જો કાંઈ તમને લાગે તો અમે અપાવવા માટે બંધાયેલા છે. હવે અમે એટલી વિનંતી કરીએ કે આ બાર પરિવારના બાળકો રાતે સૂઈ શકતા નથી, બહેનો સૂઈ શકતી નથી, બાળકોને ફી ભરવા માટેના પૈસા નથી, મકાનનું ભાડું ભરવા માટે પણ ઇન્કમ નથી. આવી પરિસ્થિતિમાં જીવનારા આ બાર પરિવારોને તમે જે કાંઈ કાયદે કાયદાકીય રીતે તમે સો ટકા સાચા છો, પરંતુ એમાંથી પણ ઉપરવટ જઈને આપે આ કેસો જે કંઈ કર્યા છે પરત ખેંચીને આ બાર છ વર્ષથી જે માનસિક યાતના ભોગવી રહ્યા છે પરિવારોને, એને મુક્તિ અપાવવા માટે આજે અમે ઇન્ડસ્ટ્રીના આગેવાન તરીકે આ પરિવારો સાથે અહીંયા બેઠા છીએ. ફરી ફરી અમે વિનંતી કરીએ છીએ કે આમાં પોઝિટિવ માનવતાવાદી વલણ અપનાવી અને આ લોકોને આમાંથી મુક્તિ અપાવો.
Bureau report, Channel Eye Witness.